Hello friends.
Hello friends, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને હવે અત્યારે અમે સાંજના સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. તો તમને બધાને લાગતું હશે કે આ લોકો કેમ સરસ મજાના તૈયાર થયા છે કદાચ. તો જો અહીંયા અહીંયા જો આ ઠેલા પણ એટલા ભરીને રાખી મૂક્યા છે.
ધરાઈ ગયો.
તો હવે અમે જવાના છીએ ફરવા. હવે ક્યાં જવાના છીએ તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે જાણવા મળશે. જો કેટલા બધા ઠેલા છે. જો ક્યાં છે દક્ષિત ઠેલા?
Manali જઈશ, Manali.
ક્યાં જાય છે આપણે દક્ષિત? Manali જાય છે. દક્ષિત હોતે આવવાનું છે Manali? ત્યાં તો બહુ ટાઈટ પડે દક્ષિત.
મલાલી નહીં.
તો આમ તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને જાણવા મળશે કે અમે લોકો જઈએ છીએ ક્યાં ફરવા.
હા, જવાનું.
હજી પણ તૈયાર થઈ ગયા છે. તો સ્વેટર બબે ત્રણ ત્રણ પહેરી.
ડબલ કોટ લઈ લીધા છે આપણે ભેગા, કારણ કે ટાઈટ તો અહીંયા બહુ પડે.
તો અમે ક્યાં જઈએ છીએ, Manali જઈએ છીએ કે ક્યાં જઈએ છીએ તમને હવે જાણવા મળશે વ્લોગમાં. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ને હવે અમે જઈએ છીએ ઠેલાને એવું લઈને બેનની ઘરે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. Tata
Tata, bye bye, see you.
Friend, જો જવાનું છે ફરવા એટલા માટે અમે આવી ગયા છીએ અહીંયા પૈસા ઉપાડવા માટે. જો અહીંયા છે એટીએમ, સાકું દેખાય છે. હવે કંઈક લઈને દેખાણું તો એટીએમ આવી ગયા છે પૈસા ઉપાડવા માટે. ગાડી લઈને આવી ગયા છે ને લઈ લીધો છે જાજો બધો નાસ્તો. જો અહીંયા આપણે છે પંદરસો રૂપિયાનો નાસ્તો. તો ચાલો હવે કરવાની છે ફૂલ મજા.
જો હવે નીકળવાની ફૂલ તૈયારીમાં છે ને જો અત્યારે હવે આરતી લાગે છે માતાજીને પગે, કારણ કે માતાજીને નમીન જવું પડે. ને એમાં દક્ષિતભાઈ જો અહીંયા ઊભા છે, ઊભા ઊભા છે ને.
અહીંયા જાજુ બધો ભાગ લઈ આવ્યો છે.
હે જાજુ બધો ભાગ લઈ આવ્યા છે. હાચી ક્યાં બતાય તો?
આયો.
એલા કેટલો બધો ભાગ છે તો.
અને ગેમ
હા, ગેમ પડે એ. આ કોણે બનાવી ગેમ?
આપણે.
આપણે બનાવી. વાહ.
તો ફ્રેન્ડ્સ, હવે જો અમે લોકો આઘા આઘા ફરવા જઈએ છીએ અને ક્યાં જઈએ છીએ તમને વ્લોગમાં જાણવા મળશે. અને જ્યાં અમે ફરવા જઈએ છીએ ત્યાં લોકોને જવાનું સપનું હોય તો અમે આઘા જઈએ છીએ અને સ્પેશિયલી અજય લઈ જાય છે. તો અજય મોટા છે, ભગવાન કહેવાય તો પગે લાગવું પડે કા દક્ષિત? હું લાગી લઉં તાર પપ્પાને.
હાલો લાગી ગયો બે પગે. દક્ષિત તું પગે પડી જા, હાલ તું પગે પડી જા.
હે?
દક્ષિત મને અને અજયને બેને પગે લાગે. જો માથું અડાડ દે, ઊંધું પડી જવાય હાવ.
વાહ, દક્ષિત તો પણ દક્ષિત તો પણ પગે પડી ગયો હાવ.
વાહ દક્ષિત વાહ. દક્ષિતભાઈ અવડી નાની ઉંમરમાં દક્ષિતભાઈ મોટી જગ્યાએ ફરવા જાય છે કા દક્ષિત?
મોટી જગ્યાએ
મોટી જગ્યાએ. ટાટા. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દક્ષિતભાઈ જાય છે ફરવા.
ફરવા.
ટાટા કરજે.
તો ફ્રેન્ડ જોઈ લ્યો, અત્યારે અમે જો ગેટની બહાર નીકળી ગયા છે અને તાળું બાળું મારી દીધું છે. અને આરતી જો અહીંયા બિસ્કિટ તોડે છે, અને કારણ કે જો અમારે આ બુંધાભાઈ જો કાયમ દૂધ હાટું આવે, દૂધ પીવા આવે રોજે. આજે જો દૂધ કાંઈ હતું નહીં એટલે જો એના હાટું સ્પેશિયલ બિસ્કિટ તોડ્યા છે આરતીએ.
એ તો વયો ગયો.
હા આવ્યો, જો આવ્યો, જો જો કેમ કરે, જો દોસ્તી કરે છે.
દૂધ એને દૂધ એને દૂધ કાયમ પીવે ને તો બિસ્કીટ કદાચ ભાવે કે ન ભાવે એમ.
ને દૂધ પીતો હોય ને બિસ્કિટ તો ખા હે, પણ જાય મેલ મેલવા પડશે એમનો.
તમે ખવડાવો તો ખાઈ લે.
હા હા
જો મારા પાસે કાંઈ ખાધું નહીં, અજય ખવડાવે છે, કારણ કે કાયમ એ દૂધ પીવે તો આજે હવે બિસ્કીટ ખાતોય નથી અને એને ખબર પડી ગઈ લાગે છે કે આ લોકો મને ક્યાંક મેકીને વયા જાય છે.
હાલે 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 હાલે, એ એમ નહીં થાય.
જો જો
હા લે, હાથ દે, હાથ દે બુંધા, કઈ ના થા મોહન, હાથ દે, આયા આયા આયા, હરખો હાથ દે.
હવે જો આજે દૂધ હતું પણ હવે પી ગયા એ, હવે તો જઈએ ચાલો.
રાસ કઈ દૂધ કઈ છે નહીં એટલે જો બિસ્કિટ કોને ખબર ખાય તો ખાઈ જાહે, પણ વેલા એ તો નીકળશું પછી.
નહીં ભૂખ લાગશે એટલે ખાઈ જાય, કારણ કે કાયમ એને દૂધ દઈએ એટલે દૂધની આદત હોય. તો ચાલો હવે અમે જઈએ. બિસ્તરા પોટલા મેકી દીધા છે ગાડી ઉપર ને ચાલો જઈએ. જો ખાવા મળ્યો, જો જો ખાવા મળ્યો. પછી એને ગળા લાગે અને રોટલીને એવું પણ નાખ્યું હતું, તો જો રોટલી ખાય છે, બિસ્કિટ છે તો બિસ્કિટ ખાય છે.
તો જો હવે અમે આવી ગયા છીએ જૂના મકાને, અમે ભાડે રહેતા હતા ન્યા, મારા કાકા ન્યા.
કેમ એવો ડબકા લઈ લઈને બોલો છો?
યાદ આવતું જાય એમ બોલતો જાઉં ને.
તો જો અહીંયા અમે જાય છીએ જાત્રામાં ને તો અમને બધાને મીઠું મોઢું કરવા માટે મારા માસીએ સ્પેશિયલી શીરો બનાવ્યો છે, તો મીઠું મોઢું અમે બધા કરી લઈએ.
તો કરાવવું પડે એમ.
હું કરી લેવું પેલા, હું મારો વારો મેં કરી લીધું પાછું, પણ બહુ મસ્ત શીરો બન્યો. મમ્મીને કરાવી દઉં. મારા મમ્મી જો, મારા મમ્મી બનાવે છે, પગે લાગી લઉં.
માતાજી તને આપને બધાને જાજા જાજા થઈને છે ને આશીર્વાદ દઉં છું તને હું જાજા થઈને માતાજી બધી ઈચ્છા પૂરી કરે બધાયની.
હવે અજયને ખવડાવી દઉં. હાલો અજયને મીઠું મોઢું કરાવી દઉં, પગે લાગી લઉં. બધાને ખબર જ છે હું ઘરે લાગી હતી તો પાછું લાગી લઉં.
બીજી વાત,
હવે બધા જમવા બેઠા છે, બાને લાગી લઉં.
ઊભી ઊભી રાખ બાબા, વીસ રૂપિયા કાઢવા દો.
અરે અરે લ્યો બા, મીઠું મોઢું કરો આપણે.
ઊભી ઊભી.
હારા આશીર્વાદ આપો, હારા આશીર્વાદ.
આ નો આવતી બહુ મોટી રોટલી, આ બહુ મોટી રોટલી તો આ જો છે.
દાદા દાદા માતાજી તમને પૈસા ધન આપે.
તો હવે અમે મારા મમ્મીને બે જણ પગે લાગી લઈએ, આશીર્વાદ લઈ લઈએ હારા હારા થી.
માતાજી તમારી બધી ઈચ્છા પૂરી કરે ને હાજા નરવા રાખે ને ડોઢા ડોહા થાવ ને હો વરના થાવ ને તમારા ભરા ભંડાર રે.
હવે હવે બાને તુવર બાને પગે લાગી લઈએ.
માતાજી તમને હાજર નરવા રાખે, કમાણીમાં લાભ દે અને તમારા અખંડ સુગલો માતાજી રાખે.
આપણા નાની પાસે હો, નાનીમાં પૈસા આપે છે, જોઈએ આમ જોઈ જાત્રામાં
આલ્યો.
વીસ રૂપિયા બોનસ, બોનસ
ફરે.
વીસ રૂપિયા બોનસ.
હવે બીજા બધા જમવા બેઠા છે અહીંયા.
આ હું આરતી આપી દઉં.
હવે ઘડીક આટલો
એ મને અમારા માસીને અને કાકાને પગે લાગી લઈએ છીએ અમે બધા. જો દક્ષિણભાઈ હોતે લાગે છે.
હા દક્ષિણ, તું જાને પાછો આવે ને વિડીયો બહુ તાર મમ્મીના પાછા બહુ વાયરલ થવા માંડો હો.
હાલો બેને લાગ્યો દક્ષિણ, જો પૈસા દીધા.
હાલો જય જય માતાજી.
હાલો જય માતાજી, જય માતાજી.
ભગવાન તમને હાજર નરવા રાખે, સુખી રાખે બધી તમારી.
હાલો ભેરુ.
હાલો બેન ગામડે.
રામ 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 રામ. હાલો જય માતાજી.
જય હાલો લે તું પેલા હું ના આવીને તારે કાઢી એમ તો થાય જા.
બેનને અને કૈલાસ જીજુને પગે લાગી લઈ. દક્ષિતભાઈ હોતે લાગે છે.
આખો બ્લોગ પગે લાગવાનો જ બનશે અત્યારે તો.
હાલો મોટા મોટા વડીલને પગે લાગીને જાય, કારણ કે આપણે જાય છીએ ગુજરાત બહાર.
લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
રૂમાલ.
જો હવે આવી ગયા છીએ અમે ગૌશાળામાં મારા બા બાપુને પગે લાગવા. તો ચાલો હવે અમે પગે લાગી લઈએ.
બસ.
બા તો હજી જમે છે.
મારા સાસુ મમ જમે છે હજી.
જો હવે આરતી પગે લાગે છે મારા બાપુજીને. મેં દક્ષિતે લાગી લીધું છે.
અરે મારી માં, હું માન માન કરી
હવે અજય જો બાને પાણી ભરી દે છે, જમી રહ્યા છે તો.
કરી અટાણે માં મેં એ મારી આ પાણી આવું ભર દેવાય.
અને અજય હવે લાગી લે પગે.
તો જો હવે મારા બાને હું પગે લાગુ છું.
હવે જો બાને પગે લાગે છે અજય. હાલો હું લાગી લઉં.
તો જો હવે આરતી ને દક્ષિત બે લાગે છે પગે.
રાખે ભરા ભંડાર રાખે ને જાત્રા કરાવે ને પાછા સાના મકાને હાજા નરવા પુગા. હે ટુવાલ લઈ જાઓ એક. લીધો છે કે નહીં લીધો હું એમ કહું છું. શું લીધો લીધો છે? મને ત્યાં કેટલા ગાભા ફેરવવા મારે એલો.
હવે જો હું અહીંયા પગે લાગુ છું કૃષ્ણ ભગવાનને, આપણે અહીંયા લાગી લઈ.
એ તો છોકરા છે બધા લેવા લાગશે મને.
ભાઈ હાલો ઓકે.
રોટલા એક મેં ગયા માથે રાખ્યો, બસમાં કાઢ્યું સમજ્યા આપણે.
અહીંયા કૃષ્ણ ભગવાન છે, આપણે બધા એ માતાજી છે, તો બધાને આપણે પગે લાગી લઈ.
બસમાં આવો છો તમે?
જય માતાજી.
નહીં બેટા, તમે અમને લઈ જાવ છો, મને મને લઈ જાવ તમે બેટા, લઈ જાવ છો તમે.
જય માતાજી.
બાપુ આવે છે કે નહીં?
જય હાલો.
પૂછી પગ્યા લાગે છે.
ભાઈ માતાજી પગે લાગે છે અહીંયા.
હવે આ ટીવી રાત પડી ગઈ છે એને. હાલો હું આ બધા પહેરી લઉં છું.
આ જય માતાજી.
ટાટા, જય માતાજી.
તો અમે જો અહીંયાથી હવે બસમાં બેસી ગયા છીએ અને અમે હાલતા થાય છીએ ને આ લોકો જો બધા નીચે ટાટા કરે છે. ટાટા.
તો જો હવે બસમાં બેસી ગયા છીએ ને બસ થઈ ગઈ છે હાલતી ને ઓલા લોકો જો ટાટા કરે છે અત્યારે.
જય માતાજી.
તો જો હવે બસમાં બેસી ગયા છીએ અમે.
અમે બસમાં બેસી ગયા છીએ. ટાટા. બધાને જય માતાજી કરી દીધા છે અને હવે બેસી ગયા છીએ ફાઇનલી. હવે આવવાની છે ફૂલ મજા. અને ફ્રેન્ડ્સ ફાઇનલી હવે અમે સાત હજાર રૂપિયા ટિકિટ આપી દીધી છે. અમારે સાત હજાર રૂપિયા ત્રણ વચાળા ટિકિટ થઈ ગઈ છે અને જો પૈસા લે જ છે, જો ગેલેરીમાં લે છે પૈસા.
અત્યારે ચાલો છે પૈસા લેવાનો. જો
માણા
પૈસા અત્યારે ઉઘરાવે છે અને વાગી ગયા છે અગિયાર. આ બાજુ ખાલી છે.
બધા આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને સવારથી નવો વિડીયો કરી દઈશું. જો કાંઈ નાઇટમાં એવું થશે ને બસ રોકાશે ને નાસ્તા પાણી કરશું તો કહીશું. બાકી આજનો વિડીયો અહીંયા રાખી દઈએ અને તમે બધા ગેસ કરો કે અમે લોકો જઈએ છીએ ક્યાં. ચાલો, હવે વિડીયો લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. ટાટા, bye bye, જય માતાજી.